પોલીસ છે, 108માં ફોન કરો તો ફૂલ હોલ સુવિધા ચાલુ છે. કોઈ અત્યારે આ દુનિયામાં સિસોડામાં ચડ્યો એની જિંદગીના સહેલા સીન હોય છે બેન.
હા, એ તો મને ખબર છે, પણ આ બધા છે ને સસ્પેન્ડ કામા કરવા વાળા હોય ભાઈ.
ના, કાંઈ ન થાય બેન. હવે મારે આવડો વિરોધ છે, અમે ખુલ્લામાં રખડી છીએ બેન, આમાં ક્યાં કાંઈ મેજર રહી.
હા, તમે એમ નથી, તમારે વાહે વાહ હોય કે નહીં મનસુખભાઈ મારે?
આ કોઈ વાહો કાંઈ નહીં, કાયદાનો જ વાહો, સરકાર, પોલીસ અને અદાલત છે.
હા, એમ
આપણે કાયદાકીય કામ લેવાનું, કોઈ અરે આપણે ગુંડાગર્દી કરવાની નથી.
એટલે
આપણે
હા,
ઓડિયો વાયરલ થતા જ ભુવાએ રૂપિયા પરત કરી દીધા, પણ એક નવી શરત મૂકી: આગળનો ભાગનો વિડિયો ડિલીટ કરી નાખજો. પણ મનસુખ રાઠોડનો જવાબ એ તો જાતે જ સાંભળશો, કારણ કે આ ઓડિયોનો આગળના ભાગ લીક ડિસ્કશનમાં છે અને તેમાં સત્યનો આખો કિસ્સો ખુલ્લો પડી જાય છે. તો મિત્રો, આ આખો કિસ્સો સમજવા માટે વાયરલ થયેલો સંપૂર્ણ ઓડિયો જરૂર સાંભળો.
કરાવો. મેં કીધું પેલા, મેં કીધું છે ને હું લાઈનમાં વાત ન કરાવું, તમે મેં કીધું તમે મનસુખભાઈ હારે વાત કરી લો.
હા હા હા
બરાબર, મેં કીધું એને તમે વાત કરો તો કે નહીં તમે વાત કરો. નહીં, હું નહીં કહું, તમે કહેજો. હવે લાઈનમાં વાત કરાવો મનસુખભાઈ.
કરાવો ને, એને કે પૈસા આપી દો ને એટલે વાત પતી ગઈ.
ઊભા રહો ભાઈ, એનો આ લાઈનમાં છે ને ખોટા હેરાન કરતા બંધ થાય.
હમ.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है।
મીનાબેન, મનસુખભાઈ વાત કરો.
હા, જય માતાજી મનસુખભાઈ.
જય માતાજી, જય માતાજી. બોલો બોલો.
હાલ હા ભાઈ, હું કહું છું, મેં કીધું પૈસા મેં કીધું ગમે એમ કહીને હું કાલ મેં કીધું બધા પોગાડી દઈશ, મેં કીધું પણ એક આ ઓડિયો મેં કીધું કાઢી નાખો માતાજી નામનો કહું એમ.
બેન, હવે એમાં એવું છે કે એમાં તમે એને પૈસા આપી દો, ત્યાર પછી તમે પાછો મને ફોન કરો કે ભાઈ મળી ગયા છે, એવા બધા પુરાવા આપો ને કે ભાઈ કાલે પૈસા આપી દીધા, તમે એને પૈસા આપી દો, પછી દયાબેન કે હા મને મળી ગયા છે, એવું બધું તમારે ફોલો કર્યા પછી બધું આગળ વધે.
હા તો કાંઈ વાંધો નહીં, અત્યારે મારા હાથ ઉપર નથી, નકર તો હું અત્યારે પોગાડી દઉં એમ.
તો કાલે પોગાડીને કાલે મને રિંગ કરજો.
બરોબર ને? હા હા, કાલે હું તમ તારે ગમે એમ કરીને હું પૈસા ભેગા કરીને કાલે હું તમ તારે દયાબેનને ફોન કરીને એને પૈસા આપી દઈશ હો ભાઈ.
હા, એટલે દયાબેનના ફોનમાંથી મને ફોન કરીને કેવડાવજો કે ભાઈ મને મળી ગયા છે, એટલે વાત પતી ગઈ. એમાં ક્યાં ગયું.
એ હા હા, કાંઈ વાંધો નહીં.
ભલે ભલે, હાલો, કાલે છે ને દયાબેન મને વાત કરાવડાવજો હો, તમને પૈસા મળી જાય ને પૈસા.
હા હા ભાઈ, હા હા, હું ફોન કરાવીશ ને વાતે કરાવડાવીશ.
ઓકે બેન, હા
ભલે ભલે.
ભલે.
હલો.
હા.
હા મનસુખભાઈ.
હા.
હવે પૈસા મળી ગયા.
હે?
એના પૈસા આપણને મળી ગયા છે.
કેવી રીતે?
એણે એના ભત્રીજો છે ને એને હારે વાત કરાવીને એને માથે લઈ લીધું છે કે હું બેન તમને 15 દિવસની 3 મહિનાની અંદર તમારા પૈસા પૂરા પાડી દઈશ, એ જવાબદારી મારી છે.
હા.
રેકોર્ડિંગ કરી લ્યો અને બધી રીતે એને ઓલું કરાવ્યું છે કે તમે એક ખાલી કે એને વિડીયો ડિલીટ કરાવી નાખો એમ, કાંઈ વાંધો નહીં.
હમ. બેન, વિડીયો કોઈનો ડિલીટ હું નથી કરતો.
હવે એમાં એવું છે મનસુખભાઈ, કારણ કે આપણે ખોટી એની હારે ધમાલ મારે મોટે પાયે એમ થાય એમ છે.
હા. હમ. ના, એમાં બેન જો કાંઈ ધમાલ થાય.
એને સાંભળો સાંભળો સાંભળો, વાત સાચી છે, પણ ખોટી મારા ઘરે મારા ઘરવાળા બોલી ન હોય કે બરોબર. અને એણે એમ કીધું તમે કે અમારી આબરૂ ઉપર ગયા છો અને અમારે બે ત્રણ પછી પાસે પાસે રહેવું અને એવું ખોટું કરવું મનસુખભાઈ, અને મારે ખોટી ચાર દીકરીઓ બહાર ભણવા જાય ને આ થતા ખોટું આપણને એમ થાય ક્યાં કરવું, અને એ બધા છે ને.
એમાં મારામાં આમાં રિવેસ ગેર નથી બેન, આ પાછું નથી હાલતું, એ તો ઓરી છે ભાઈ, એ ડિલેટ ન થાય, બીજું બધું થાય. તમને તમારા પૈસા આપી દીધા, કંટ્રોલ કરી લીધા, એને તો કીધું તું કાલે જ હું આપી દઉં છું.
હવે એણે એમ કીધું કાલે આપી દઉં એમ કીધું હતું, પણ એણે એવું કીધું કે એ ભાઈ તમને પાછા ક્યારે એમ કહેતા હતા કે રૂબરૂ મારે મનસુખભાઈને મળવા જવું છે એમ, બરોબર.
એ અહીંયા આવે તમને કોઈ પ્રોબ્લેમ નથી, આવવા દ્યો.
એટલે એને એવી રીતે વાત કરી. અને બીજી વાત એ કે તમે કે ડિલીટ મરાવી દો બેન, કે ખોટું કે ડખો વધે નહીં. એટલે મનસુખભાઈ એમ એમાં હું ખોટા એ બધા એના અમારે ખોટે ખોટો ડખો વધશે ને એ કહેવાય આયર, બરોબર ને?
એમાં ડખો કાંઈ વધે જ નહીં બેન, અમારે ડખો વધવાનો જ નથી. બેન આમાં કાંઈ મતલબ નથી એમ કહું છું, એમાં કાયદો બધા માટે હરખો હોય છે.
ખોટે ખોટે પણ વાત સાચી છે, પણ એ બધા આવી રીતે આમ તેમ કરે કે નહીં? એટલે તમે
ના, કોઈ કાંઈ ન કરે, તમને કાંઈ ડખો કરે મને રિંગ કરો.
એ ખોટા રીંગે ન કરે, ખોટા ઘરે આવે મનસુખભાઈ, અને એ ખોટા આપ
બેન કાંઈ ન થાય. જો અત્યારે તમે છે ને બીજી હવે તમારી જો સૂર બદલી ગયો.
સુર નથી બદલો, સુર નથી બદલો મનસુખભાઈ, તમે એ ન માનો, સુર નથી બદલો ભાઈ.
પણ ઈ તમે અત્યારે તમે જે પેલા બોલતા હતા ઈ ઓડિયમ જોઈ લો ને અત્યારે તમારી વાણી ફરી ગઈ.
એ વાણી નથી ફરી, પણ એણે એવું કીધું કે ભાઈ અમારે ખોટું તમને
ઈ ગમે કે ઉભા રહ્યો, ઈ તો મને ફોન કરાવો, કોણ છે એને કોણ એવું છે, એવું થોડું હાલે કે માતાજીને બાને ગમે ડીંડક કરો ને કાલે તમે કોકને ધમકાવો એમ થાય.
એટલે ધમકાવ્યા નથી ને કાંઈ કીધું નહીં. એણે એમ કીધું કે તમે અત્યારે ડિલીટ મરાવી દો એ કે બીજું કાંઈ નહીં.
હા, પણ એટલે મતલબ તમને તમારા પૈસા મળી ગયા ઈ વાત તમને કીધી એટલે ઈ તમને કદાચ હાલો મારી વાત તમને મળી ગયા, પણ વાત ઈ છે પછી કામ પતી ગયા પછી કેમ ડિલીટ કરવો એમ?
હમ એણે એવું કીધું કે તમે ડિલીટ મરાવી દો બેન, બરોબર. હવે પૈસા મારા મળવા હોય તો મળે મનસુખભાઈ, ન મળે તો કાંઈ નહીં, મારે એને ડખો નથી કરવો એમ, બરોબર.
ઈ જો ઈ ખોટું બોલ્યા બેન. જો તમે
મને લાગે બીક પછી એની હારે ખોટી ખોટી મારે કાંઈક ધમાલ થઈ હોય, બરોબર.
કોઈની હારે કાંઈ ન થાય બેન, તમે અત્યારે જો મંડ્યા અત્યારે તમે તમારી વાણી જ આખી ફરી ગઈ એમ કહું, તમે એટલું બધું ઓલું ન કરો.
એને નહીં નહીં, વાણી ના, વાણી નથી ફરી મનસુખભાઈ, મારી વાણી નથી.
અત્યારે તમે કહો છો ભાઈ ઓલું થાય ને તેલું થાય ને, તઈએ તમે કીધું કે ભાઈ એમાં તો આવું બધું કરવું જ પડે. મેં તમને ત્યારે કીધું હતું બેન.
હા કીધું તું મારા ભાઈ, હું ના નથી પડતી. કહેવાનો મતલબ શું છે કે એનો જો અત્યારે ફોન એના પત્રી
પૈસા મળી ગયા પછી મારે આજે તમને બેન હવનું કામ પતી ગયા પછી અમને જે આમ ઘરડી નાખી દે છે ને ત્યાં ઓરી છે એમ કહું.
મેં જે એણે એમ કીધું કે 3 મહિના પછી અમે 3 મહિને તમારા પૈસા ચુકાદો કરી દેવો, અમે જવાબદારી લઈ લઈ, પણ અમારે એ કે રોટલા પર પાટું.
ઈ તો તમે આખી વાત એ તો તમે વરદી છે ને બેન, ઈ તમારે વરદી છે ને. મને અત્યારે બેને મારી હારે વાત કરી હતી, પછી પાછી વાત થઈ, અત્યારે પાછી અત્યારે વાત થઈ.
પછી મને એવું કીધું, શું કીધું?
ઈ અમે બધું રાખ્યું હોય પુરાવો, તમે કઈ કહો છો ને ઈ કઈ કહે છે, મને બધી ખબર પડે છે એમ કોઈ હું બહુ સારો માણસ છું.
હા એમ, હા મનસુખભાઈ, હું એટલે તો ભાઈ તમને કીધું હોય મેં, સારા માણસ.
ના પણ ઈ તમને પૈસા અત્યારે એને કીધું કે અમે આપી દીધા.
3 મહિને પૈસા તમને દઈએ એ કે તમે, અને તમે એ કે ગમે એમ કરીને વિડીયો ડિલીટ મરાવી દો, નકર એ કે આમાં ઇસ્યુ વધશે, બરોબર?
કઈ ન વધે, ઈસ્યુ વધતો હોય તો વધવા દે ને, હું બેઠો છું ને, કેવો વધે તોય તો દી.
એટલે એવી રીતે કીધું છે. અને આપણે એને ક્યાં મનસુખભાઈ ધમાલું કરવી, બધી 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 વધારાના મગજમારી કરે ને ધબધબાટી ઘરે આવે
નો આવે કે બેન, ઘરે આવે એટલે જામીન નો મળે. એ તો બધા અટણ જેલમાં છે હજી, જેટલા ઘરે ગયા એ બધાય.
એટલે બરોબર.
હા
એટલે આવી રીતે કીધું છે. એટલે તમે છે ને મનસુખભાઈ એક બેન તરીકે ભૂલ માફ કરીને એનો વિડીયો માફ કરજો ભાઈ.
ઈ તમે બેન ઈ છે ને જો હા તમે પાછું મને ડિલેટ, મેં તમને તો એ કીધું હતું કે હું કોઈનો એક ઓડિયો મારી ચેનલમાંથી ડિલેટ નથી થયેલો અને આ નહીં થાય.
હા હા, પણ એમાં એવું છે, એને એવું થાય કે નહીં કે મારા રોટલા ઉપર પાટું માર્યું એ કે તમે આપણે કોઈના રોટલા પર
બેન આમાં છો ભાઈ ઈ હવે સાંભળી લો તો પછી મતલબ એનો એ થઈ ગયો ને કે અંધશ્રદ્ધા ફેલાવવામાં તમે પોતે એને મદદ કરો છો.
ના, મારે હું કોઈની મદદ નથી કરતી, મારે કરવી નથી,
પણ તો એટલું જ થયું ને, અત્યારે તમે ઓડિયો કઢાવી નાખો છો, એને કબૂલી લીધું, અત્યારે પૈસા દેવાની વાત કરી લીધી, વાત નક્કી બધી થઈ ગઈ અને પછી કેમ એ વાત કરવી એમ?
બરોબર. હાલો તો હું બેનને લાઈનમાં લઈ લઉં.
તમે લઈ લ્યો, મને કોઈ વાંધો નથી.
હા આપણે લ્યો, હું લાઈનમાં લઉં એને, નકર ઓલું થાય. લ્યો
હા લઈ લ્યો.
હા, ચાલુ રાખો મનસુખભાઈ.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को।
હલો
હલો,
બીનાબેન, મનસુખભાઈ હારે વાત કરો તો.
હા બોલો ને.
હા બોલો બોલો.
હા બોલો ભાઈ.
આ બેન કે વાત કરો એટલે તમારે વાત કરો, બોલો શું કામ હતું?
એટલે જો બીનાબેનના ભત્રીજાનો ફોન આવ્યો હતો, તો હું દયાબેન બોલું.
તમે કોણ બોલો? દયાબેન બેન હારે વાત કરવા દ્યો.
હા, એટલે હું કહું કે
હા હા હા, એ તો મારે તે રાજુભાઈનો ફોન આવ્યો હતો, મારે એની વાત થઈ
તમે બેન,
એણે એવું કીધું કે તમે વિડીયો ડિલીટ મરાવી દો, હું
હમણાં.
તમે અત્યારે બીજા ગોળ ગોળ બેન વાતો ન કરો.
તમને 3 મહિને પૈસા પહોંચાડું.
હું તમને એમ કહું છું કે આ બેન બોલવા દ્યો. જે ઓલા બેન છે ભાવનગર વાળા, આ દીનાબેન તમે બોલો છો ને હું તમે કહો છો?
બીનાબેન. હા હા,
હા, રાજુભાઈનો ફોન આવ્યો, એ કે હું 15 દિવસમાં તમ તાર દઈ દઈશ કાકી, તમે અત્યારે ટેન્શન ન લેતા એ કે એમ.
તમે કોણ બોલો છો?
હું બીનાબેન બોલું છું.
હા, એટલે ઈ તો આપણે ઈ તો તમારો વહીવટ થઈ ગયો, પણ મારે શું કરવાનું છે?
હા, તો એ આપણે એ વિડીયો ડિલીટ કરી દો, એ ભાઈ વદેડા છે ને એ ભાઈ દઈ દેશે, એ મારો ભત્રીજો જ છે.
હા, તો ઈ તો દઈ દે, ઈ તો થઈ ગયો. હાલો, આપી દીધા પૈસા ને મળી ગયા, હાલો એ વાત પતી ગઈ. એનાથી મારે કોઈ મતલબ નથી, મને કોઈ પ્રોબ્લેમ નથી, બરાબર? એટલે ઈ સિવાયનું બીજું કઈ હોય તો કયો.
ના ના, બસ એ સિવાયનું કાંઈ નથી. રાજુભાઈ ફોન હમણાં મારે આવ્યો હતો, મને કે કાકી મારે વાત થઈ ગઈ છે અને એ કે હમણાં એ વિડીયો ડિલીટ મારી દેશે, તમે ચિંતા ન કરતા નહીં કે હું પૈસા દઈ દઈશ તમ તારી કે.
હા, ઈ તો બેને કીધું મળી ગયા ઈ, હાલો એ વાત થઈ ગઈ.
મળી નથી ગયા હજી. એણે એવું કીધું છે કે હું 3 મહિને દઈશ.
હા હા હા, એ તમ તારે વિશ્વાસ રાખો, વિશ્વાસ રાખો બીનાબેન.
મેં કાંઈ કે મેં કે 15 દિવસ, હા એ મેં વાત થઈ ગઈ.
ઈ તો પણ એને બિચારા એમ જ કીધું એ કે આપણે કહેવાનું જ લાંબી મુદત, બાકી મારે એટલા બધા ખમાડવા એને કાકી તમ તારે હું વહેલા હારી કે દઈ દઈશ કે.
એને 15 દિવસે થાય ત્યારે એ કે 15 દિવસે થોડા ઘણા થાય તો આપીશ એમ. પછી ભાઈ એ રીતે વાત કરી કે ભાઈ મારા કાકાના કે રોટલા પર પાટું લાગે.
અને ઈથી વિશેષ દયાબેન તમે અમારી જગ્યા ક્યાં નથી જોઈ, તો તમે સીધા ન દીધા તો અહીંયા આવી એક એમ છે તમ તારે એમ.
પછી ત્યાં તો હું કેટલી વાર આવી, મારે ક્યાં દેવાય એમ.
તો પછી હું ભલામણ, આપણે કેવો સંબંધ છે, આપણે બે બેનો જેમ રહેતા ને આવું થોડું કરે ભલામણ.
મારે આવું કરવું જ નહોતું, પણ કહેવાનો મતલબ એ છે કે હું 2 વર્ષથી ધક્કા ખાધા, વયાજ ભરતી હતી, એટલે મેં આ કર્યું, નહીંતર હું થોડી કરું એમ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, હવે આપણે કાંઈ વાંધો નહીં તમ તારે.
બરોબર, નહીંતર હું કવાય નહીં ને 2 વર્ષ હું કોઈ દી બોલી બીનાબેન કે આમ કરો?
ના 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 ના, તમ તારે ઈ તમ તારે દઈ દેશો, વિશ્વાસ રાખજો. એને મને હમણાં જ ફોન આવ્યો હતો.
એણે કીધું 15 દીમાં આમ તેમ કરશું એમ. અને બીજી વાત એ છે, મનસુખભાઈને મેં કીધું, મેં કીધું મનસુખભાઈ એમના ભત્રીજાએ માથે લઈ લીધું છે, બરોબર, આપે તોય ભલે, હવે ન આપે તોય ભલે, બરોબર.
હા હા હા,
એટલે મેં
અરે હા, અરે દઈ જ દેવાના છે, એવું થોડું બોલાય, ન આપે તોય ભલે એમ.
બરોબર. પછી કાલ સવારે મેં કીધું ખોટા ઓલા કંકાસ વધારે હોય ને તમારા ભત્રીજા એમ કે ખોટા ઇસ્યુ વધી જાય,
ઈ કાંઈ મારે ઈ નથી કરવું ને એટલે જ હું કહું છું આ તમ તારે.
બરોબર.
હા, સારું ભલે, કાંઈ વાંધો નહીં, હવે આ કહેજો હો મનસુખભાઈ.
અને તમારે યારે વાત કરી હતી, તમારા ભત્રીજા ક્યાં વાત કરાવવાની હતી? તમારે યારે વાત હું નહોતી કરતી બેન?
એટલે મને નથી કીધું, પણ એને સીધા કાકાને ફોન કર્યો છે. મને નો કે, એના કાકાને ફોન સીધો કર્યો હોય કે નહીં?
હા, પણ તમારે હારે મેં એ તો ભલે ભાઈ હારા છે, વ્યવસ્થિત છે તમે.
હા, એટલે એને બિચારાને દાયજો. અમે બે માણસ, તમે જોવો ને તો બપોરે ફોન આવ્યો છે ને મનસુખભાઈનો, ત્યારે અમે બે જણા હજી મોઢામાં અન્નનો દાણો નથી નાખ્યો બેન, કારણ કે આપણે આ ધરમ લઈને બેઠા હોય, અમને થોડું થાય તો ખરી જ ને એમ.
એમ નહીં, તો હું વાત હાચી છે.
હજી સુધી અમે બે જણા મોઢામાં કાંઈ નાખ્યું નથી એમ.
પણ તમે તો એમ કહો, મેં 2 વર્ષથી હું વયાજ ભરું છું, એ ભાઈ મને ફોન આવે ને ત્યાં મને આમ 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 થવા મળે કે
હા, ના, કાંઈ વાંધો નહીં. હવે પણ હવે આપણે લાંબી વાત આપણે ક્યાં કરવાની છે? હવે આપણે 15 દિવસની અંદર કીધું છે ને, આપણે દઈ દેશે, બરોબર ને?
હું તો મનસુખભાઈને કહું છું કે તમે વિડીયો ડિલીટ મારી દો, બરોબર? મારી કોઈ ભૂલ હોય તો કયો, બરોબર ને?
હા, તે કાંઈ વાંધો નહીં મનસુખભાઈ, તમ તાર રેકોર્ડિંગ થતું હોય ને તો કરી જ લેજો. તમ તાર કે 15 દિવસની અંદર દઈ જ દેશો, ન થાય તો તમ તાર ફરી ચડાવજો, બસ ને.
ના ના, એ તો ફરીને કઈ ચડાવવા જેવું નથી, ચડેલો ચડેલો જ રહે.
અરે અમારી દયાબેન ને અમે કેવી રીતે બે બેનો જેવું રહેતા મનસુખભાઈ, અને આ થોડુંક અમને તો લાગે તો ખરી ને, એમ થાય ને ભાઈ માણસ પાસે ન થયા હોય ને તો જ ન દીધા હોય એમ, પોઝિશન જરીક સમજાય એમ થાય.
હા,
દયાબેન ને થોડીક ઉતાવળ થઈ ગઈ, મને એવો ઓલો કર્યો ને તો ભાઈ હું મારું ગમે એ કાઢીને હું એને દઈ દઈશ, કાંઈ વાંધો નહીં.
અમે તમે તો મર્સિડીઝ, પણ તમારી પાસે મર્સિડીઝ ગાડી છે.
હવે આપણે ઈ હવે ત્યાંથી કઈ ચર્ચા નથી કરી, બરોબર ને? હવે તમ તાર આ તો ઈ કે આઘું કહેતા હોય પણ આઘું નહીં કરે તમ તાર. આ તો ખાલી અમારે જોવાનું હોય ને કે અમારું કેટલું રાખ્યું એમ, અમારે આઘું તમ તાર નથી કરવું, બરોબર?
બીજી વાત એ છે, મારે તમને ખબર છે મારી ચાર ચાર દીકરીઓ છે, મારા ઘરવાળા બીમાર છે, કમાવાનું કોઈ નથી. અને બીજી વાત કે હું કેમ પૂરું કરું તમને ખબર છે. અને બીજી વાત એ છે,
ઈ બધી વાત સાચી, પણ આપણે હવે કાંઈ નથી, આપણે લાંબુ નથી વિચારો, બરોબર?
બરોબર, નકર મારે એમ નહીં આ બધું કોઈ વસ્તુ કરવાનું નહીં, પણ મેં 50 ફોન કર્યો તોય તો તમે એક જ જવાબ આપતા હતા કે હું આપું.
અને મારે છે ને અત્યારે આખું ઘર ભર્યું છે ને બધા મહેમાન બેઠા છે ને બધા મહેમાનની વચ્ચે હું છું ને, એટલે હું કહું છું કે જાજી મારે લાંબી વાત નથી કરવી એમ કહું.
હમ. અને તમે મને કીધું હોત કે હું આપી દે તોય હું મનસુખભાઈને કહી દઉં. તમારા ભત્રીજાને ક્યાં થઈને વાત કરાવવાની જરૂર હતી?
એટલે મને નથી આવ્યો, એના કાકા પાસે, એના કાકા પાસેથી નંબર લીધો.
એને ક્યાં તમારો નંબર દેવાની? પણ એને મારા ભાઈએ તો મારા ભાઈએ નંબર આપ્યો ને, પણ કે એ તો એ ભાઈ સારા હતા, કાંઈ બોલાવો તો મારે વધી જાત ને.
હા એમ, એટલે એને એટલે બધા છોકરા એમ નહીં, પણ છોકરાઓ બધા હોય ને બધાને થાય તો ખરી ને આવી રીતે યુટ્યુબમાં વિડીયો, એટલે એમ કે ને કે ભાઈ અમને નંબર આપો, અમે વાત કરી લે.
છોકરાઓને તો થતું હોય તો કઈ એમ નહીં, બૈરાનો નંબર થોડો આપવાનો હોય.
પછી એને તમારે હું વાત કરીએ મને ન ખબર હોય એમ, એટલે એને મને ફોન આવ્યો.
ના, એને મર્યાદાથી જ વાત કરી, એને મર્યાદાથી જ વાત કરી. કદાચ મર્યાદાથી વાત ન કરી હોય તો મને વાત.
હા, એટલે એને મને એમ કીધું, મને એટલે મને કે તમે હવે ટેન્શન ન લેતા, મારે દયાબેન હારે વાત થઈ ગઈ છે કે, અને હું એને દઈ દઈશ તમ તારે કે.
કાંઈ વાંધો નહીં, મેં તો કીધું મનસુખભાઈને બરોબર, પણ તમે આવી રીતે કોઈને નંબર દઈને વાત ન કરાવતા, બરોબર?
એ ઘરનો છે, ઘરનો છે દયાબેન, મારો ભત્રીજો છે.
હા, તમારો ભત્રીજો વાત હાચી, પણ તમે મને પૂછ્યું ભાઈ કે દયાબેન હું આમ વાત કરાવું કે હા કે ના એમ, બરોબર? તો મને એમ થાય હાલો ભલે તમારો ભત્રીજો વાત બરાબર હતા.
કાંઈ વાંધો નહીં, ઈ પણ મારો છોકરો છે એમ જ વાત કરી હોય ને તો મારો ઘરનો છે એમ જ હોય ને તો
એટલે કોઈ ગુના મીનાબેન,
સારું. કાંઈ વાંધો નહીં. હાલો મનસુખભાઈ, હવે તમે કાઢી નાખજો ઈ, બરોબર?
મનસુખભાઈનું તો
કાંઈ વાંધો.
આ દયાબેન છે ને કોઈ તમારો ભત્રીજો જે હોય તે પણ કોઈ ગુંડા ઊભા કરીને ખોટા નાટક ન કરતા, જેથી કરીને પોલીસ કેસ ન થાય હો.
અરે અમે એવું કરવા માંગતા નથી, એટલે જ હું કહું છું, બરોબર ને?
ના, આ તો વાત છે, ભલે તમારો દીકરો હોય ભત્રીજો હોય જે હોય તે, પણ ખોટો કાયદો હાથમાં લેવાનો નહીં, નકર એમાં હું પરિસ્થિતિ ખરાબ નિર્માણ થાય એમ.
ના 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 ના, ઈ એમ નો, ના ના, એવું એલા બાપલિયા અમારે કાંઈ કરવું નથી.
ભલે આ તો વાત છે એમ, કદાચ અમને કઈ વાંધો નથી કે પણ કાયદો હાથમાં લ્યો તો હેરાન થઈ જાય.
અમે એવા માણસો નથી મનસુખભાઈ, એવા માણસો નથી અમે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
એ હા, કાઢ નાખજો અત્યારે.
ના, એ નીકળશે નહીં બેન, વિડીયો પણ સેપરેટમાં કરાવી દે હો, બને એટલે કોશિશ કરશે.
કેમ?
ના, વિડીયો કોઈનો ડિલીટ નથી કરતો બેન.
કેમ નથી ડિલીટ કરતા? તો તમે તો પેલા તો એમ કીધું તું ને કે પૈસા દઈ દો એટલે વિડીયો ડિલીટ કરી નાખીશ એમ.
નથી કરતો બેન. હા, પણ ઈ બેન ઈ જે વાત છે એ તો તમારી જે એકાબીજાની કબૂલાત હોય ઈ, બાકી હું કોઈનો વિડીયો અત્યાર સુધીમાં ડિલીટ કર્યો જ નથી, એટલે વિડીયો ડિલીટ કરતો જ નથી. એમાં હું કે અમારે કોઈના વિડીયો ચડાવ્યા પછી ડિલીટ, કેમ કે આ તો અંધશ્રદ્ધા મુક્તિનું અમે કામ કરતા હોય, એમાં વિડીયો થોડા ડિલીટ કરતા હોય.
પણ પરમિશન એમની પરમિશન દયાબેનની લીધી હતી ને તમે, બરોબર ને? તો દયાબેન અત્યારે કહે છે કે મારે ભાઈ જેવા સંબંધ છે ને હું અત્યારે કહું છું ડિલીટ મારજો.
હા, દયાબેન પરમિશન સાંભળો,
દયાબેન તમે કહી દો તો તમે પરમિશન આપે તો ડિલીટ ન મારી શકો?
ના કોઈથી ન, કેમ કે આ દયાબેનની પેલા મંજૂરી લીધી હતી ને તઈ જ ઓડિયો વાયરલ કર્યો હતો. હું કોઈનો માણા થોડો છું, મન તમે કયો તઈ ચડાવવાનો ને તમે કયો તઈ, હું કોઈ વાંદરી થોડી છે તમે જેમ નચાવ મારે નાચવાનું હોય.
હા, પણ એમની દયાબેન જ અત્યારે બોલે છે ને કે દયાબેન તો તમને કહે છે ને.
દયાબેન કીએ તોય નો થાય, દયાબેન કીએ તોય નો થાય.
જો સાંભળો સાંભળો બીનાબેન, ઓડિયો વાયરલ, સાંભળો, ઓડિયો વાયરલ કરવા કીધું હોય.
હા, તો એમની મારી કેમ, પણ એમની મારી હારે તો વાત હું કામ પેલા કરી હતી તમે મનસુખભાઈ કે નહીં હું તમ તારે તમે પૈસા આપી દો, પૈસા તમે આપી દો એટલે હું તરત ડિલીટ મારી, તમે કીધું તું એવું?
મેં બેન તમારી હારે વાત જ નથી કરે. હા સાંભળો બેન, એ નહીં, તમે સાંભળો, એ તમારી કબૂલાત તમે લીધી કે ભાઈ મેં પૈસા આપી દઈ છે. મેં કીધું આ બેન તો થઈ જાય, એટલે મેં થઈ જાય, હું થાય?
હા
હા, એટલે ડિલેટ નો થઈ જાય.
હા, પણ તમે થઈ જાય એમ કીધું એટલે તમે કીધું કે ના ના તમ તારે તમે મને મોકલી દો એટલે હું વિડીયો ડિલીટ મારી દઈશ એમ કીધું તું તમે.
હા, પણ બેન એ તો તમારી એકાબીજાની સમજૂતી છે, ઈ તમારા જે વહીવટ હાલતા હોય એ અમે અંધશ્રદ્ધા મુક્તિમાં તમારી કબૂલાતો લેતા હોય કે તમે આવું આવું કરો તો તમે આવું આવું બોલો છો.
હા, પણ તમે કીધું તું કે ના, એટલે રેકોર્ડિંગ જ હતું મારી પાસે છે જ તે કે તમે એમ કીધું કે હા એ વિડીયો ડિલીટ થઈ જશે એમ.
હા, તો તમ તારે બેન રાખો રાખો રેકોર્ડિંગ રાખો, અમે બધું આ ઈ તમારી કબૂલાતો લીધી હોય.
હારું હાલો, કાંઈ વાંધો.
હાલો.
હા મનસુખભાઈ.
હા.
હા, આપણે દિનેશ બોલું. આપણે ઓલા ખોડિયા મંદિર વાળા 25,000 બાકી હતા ને.
હા,
હા, તો એમ કોઈ આવી ગયા, સમાધાન થઈ ગયું છે. ઓલો વિડીયો છે ને કાઢી નાખજો ને તો.
પૈસા આવી ગયા?
હા, પૈસા આવી ગયા છે, સમાધાન થઈ ગયું છે હવે.
હમ
એટલે હું ભાઈ વિડીયો ડિલીટ મારી દીધો ને.
હમ હમ હમ
એટલે હું મન દુઃખ ન થાય ને, એટલે પછી એટલે હવે પૈસા આવી ગયા છે.
હમ.
એટલે કાલે છે ને, કાલે 10-11 વાગ્યા સુધી ફોન આવ્યો હતો ને તો પૈસા આવી ગયા છે.
હા,
એટલે
એટલે તમે કયો તો મારે વિડીયો ચડાવવાનો ને તમે કયો તો કાઢી નાખો ને.
ના, પૈસા આવી ગયા છે એટલે.
પૈસા આવી ગયા છે ને એટલે. હા હા.
પણ ભાઈ આ બધા સિસોડા કહેવાય. આ એમ આમાંથી આવ્યા પછી આ થશે નહીં, એવું બધું થાય. તમે કયો તો વિડીયા ડિલેટ કરવાનું કારણ હું એમ કહું?
એ એવું નથી, એવું નથી મનસુખભાઈ.
અમે સેવા માટેના કામ કરી છીએ.
અમારે ઉભા ઉભા
તમે જે તમારા પૈસા હલવાના હતા, અમે તો ગરીબ માણસોને ખવડાવી છીએ ને ગરીબની સેવા કરી છે.
નહીં તમે ના, અમે એક ગરીબ છીએ, તમે સેવા કરી અમારી. હું એમ નથી કહેતી, તમે મારી સેવા કરી, મારી મદદ એ બહુ કરી. મને પૈસા મળી ગયા ને એવો વીડિયો તમે મૂકી દો તમે તારે ઓડિયો. અને બીજી વાત એમાં એવું છે, અમારે એ એરિયામાં નીકળવાનું હોય ને મારા ઘરવાળા બીવે છે બહુ.
હમ. અરે બેન, બીવા જેવું નથી કોઈ. રાવણ આ દુનિયામાં પેદા જ નથી એમ કઉ છું.
એમ સમજાણ, કેમ કે રોજ અમારે અહીંયા ભાવનગર જવાનું ને તો એ કાલના.
હા, તો એના નંબર મને દ્યો, કોઈ તમારો રાવણનો દીકરો એનો નંબર દ્યો.
નહીં, ના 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 મનસુખભાઈ, આપણે કાંઈ એવું નથી કરવું મારા ભાઈ. અને એક નાની બે.
ભલે એ અત્યારે તમને પેમેન્ટ સાંભળી લો, પેમેન્ટ મળી ગયું ને એ ઓડિયો અમે ચડાવી દઈએ છીએ.
હા, ચડાવી દો તમે તને. આ છે ને ડિલીટ મારી દો એટલે છે ને.
હા, અને તમે આ તમારું કામ થઈ ગયું, એમાં સેવામાં તમે શું વાપરશો બોલો
હા ભાઈ, હા, સેવામાં તમે કેવું હું વાપરીશ તમ તારે, એવું એવું કાંઈ નથી
અત્યારે? અને ઓલો ઓડિયો જે ચડ્યો ને એ ડિલેટ ન થાય. અત્યારે તમારું સમાધાન થઈ ગયું ને એ ઓડિયો અમે ચડાવી દઈએ છીએ.
એમ નહીં. હા, એ ચડાવી દો, પણ હું શું કહું છું મનસુખભાઈ, એ ઓડિયો ડિલીટ મારી દો, મારે એક નાના છોડે તો હા, મારે સાંભળો સાંભળો મનસુખભાઈ, સાંભળો, એક મહારાજની દીકરી છું અને મારી ખોટી હાનિકારી થાય ને એવું છે.
નો મારે બેન એ નથી થાય એમ, પ્લીઝ પૈકે લાગુ. તમે બેન વાત નથી સમજ્યા ભાઈ સાહેબ.
અને મારે ચાર ચાર દીકરીઓ છે ને, ખોટી મારે ખોટું ટેન્શન.
તમે મારી વાત, એટલે મારે દીકરી દીકરા બધું છે, હું કોઈ દાણીધારનો સાધુ નથી.
હા હા, મને ખબર છે, એટલે તો હું કહું છું કે મારી મજબૂરી તમે સમજો મનસુખભાઈ.
તમારી મજબૂરી, તમને કઈ તકલીફ થાય ને એમાં અમારી જવાબદારી હોય, એમાં અમે તમને મદદ કરી. બાકી બીજું તમે જે કાંઈ તમારા ઘર મેરે ઊભું કરો ને એમાં બેન અમે કાંઈ ન કરી શકીએ.
તમ ના ના ના, એવું મેં ક્યાં કંઈ કીધું હું?
તમે અત્યારે કહો ભાઈ અમારે આમ થાય ને તેમ થાય ને એવું આ દુનિયામાં કાંઈ તમારે બેન કાંઈ નથી.
ના ના,
હવે જો હારા હવે છોકરો સીડ્યો ને ઈ જો સડી દીધો હોય તો ઈ આમાં ક્યાં બીજી મેટર આવી?
હા, ના ના, એવું છે એ તો બરોબર છે, એ વાત સાચી.
હા, હવે એટલી હદના જો વેડિયા ચડાવતા હોય તો હવે ઈ અમારી ગજુ હોય, ઈનો એવું ન કેમ કે
અને હું ના, એવું ન હોય, એ તો તમે મારો સપોર્ટ એ બહુ કર્યો, મને ખબર છે. અને બીજી વાત એ છે, એનું કારણ એ છે, ખોટું અમારે એ રસ્તે મનસુખભાઈ નીકળવાનું હોય, બરોબર.
તમારે ગમનિયા નીકળવાનું, તમારી હામું કોઈ જોઈને.
અને બીજી વાત એ છે, એટલે હું કરા તમે તાર ડિલીટ ન મારી દો ને તો જે કાંઈ થાય ને એ કરી નાખો, એમાં સસ્પેન્ડ.
જો બેન મારી વાત સાંભળો,
તમે તારે એવું નથી કહેતી તમે ડિલીટ જ મારો એમ, બરોબર. પણ મારી એટલી મજ.
જો અત્યારે તમારું સમાધાન થઈ ગયું, સાંભળી લ્યો, અત્યારે તમારું સુખદ સમાધાન થઈ ગયું, તમારું એકાબીજાનું જે હતું એ બધું ભુવા ભરાડીનું પતી ગયું.
હા ભાઈ, હા
એ ઓડિયો અમે અત્યારે તમારો ચડાવી દઈએ છીએ, એટલે તમારું સમાધાન થઈ ગયું.
હા હા
જેને જોયું એ બધાને ખબર પડી ગઈ.
હા, એમ એટલે એને અમારે કોઈ બીજું કાંઈ એની ઉપર નથી કરવું.
હાલો, એ પતી ગયું.
એનું કારણ એ છે કે પછી અમારે રોજ એક રસ્તે અમે બે માણસ ભાવનગર જતા, રોજ એક રસ્તે નીકળવું ભાઈ બહુ મોટું દુઃખ થાય ને ભાઈ, એટલે તો.
જો સાંભળી લ્યો, સાંભળી લ્યો, બેન મારી વાત સાંભળી લ્યો, એક મારી વાત સાંભળી, જો તમે ભણેલ છો, તમે બધી વાત સાંભળી લો.
હા ભાઈ, પણ હા
100 નંબરમાં રિંગ કરો એટલે પોલીસ છે, 181માં રિંગ કરો તો પોલીસ છે, 108માં ફોન કરો તો ફૂલ હોલ સુવિધા ચાલુ છે.
હા હા
કોઈ અત્યારે આ દુનિયામાં સિસોડામાં ચડ્યો એની જિંદગીના સહેલા સીન હોય છે બેન.
હા, એ તો મને ખબર છે, પણ આ બધા છે ને સસ્પેન્ડ કામા કરવા વાળા હોય ભાઈ.
ના કાંઈ ન થાય બેન. હવે મારે આવડો વિરોધ છે, અમે ખુલ્લામાં રખડી છીએ બેન, આમાં ક્યાં કાંઈ મેટર આવી?
હા, તમે એમ નથી, તમારે વાહે વાહે હોય કે નહીં મનસુખભાઈ બાર?
આ કોઈ વાહો કાંઈ નહીં, કાયદાનો જ વાહો, સરકાર, પોલીસ અને અદાલત છે.
હા એમ
આપણે કાયદાકીય કામ લેવાનું કોઈ અરે આપણે ગુંડાગર્દી કરવાની નથી.
એટલે
આપણે શેની બીક હોય?
હા
ગુંડાગર્દી કરવાના હોય એ બધા જેલમાં વ્યા જાય.
હા, એટલે એનથી બીક લાગે, બીજી કાંઈ લાગે નહીં.
નહીં, કોઈ નથી.
અને
ભારતની અંદર જેટલા ડરશો ને જેટલા જીવન નબળું જીવશો એટલા તમારા માટે આ ગુંડાઓને રાજ દેવાની વાત છે.
ના ના, એ તો હું પૂરેપૂરો સપોર્ટ આપું, પણ એને ડિલીટ મરાવવાનું કારણ એ એક જ હોય, એ ખાલી વિડીયો તમે તાર મારી દો, પણ આ વિડીયો બે ચડાવો મનસુખભાઈ.
ઈ થઈ ગયું. ઈ તમે ઈ ટેન્શન લ્યો માં, ઈ ટેન્શન લ્યો માં, ઈ અમે અમારી રીતે અત્યારે છે ને એને અમે એડજસ્ટ કરી નાખી છે, જેથી કરીને તમને કોઈ બતાવશે નહીં. એ બધું એડજસ્ટ થઈ ગયું. વાત કાપી નાખો.
હા બસ, એને એક એને ન બતાવે ને તો એને એમ ન થાય.
ઈ એમ બધાને બતાવે બેન, કેમ કે સેપરેટમાં નાખી દે ને એટલે સેપરેટમાં બતાવે ને, બાકી બીજું બધું ડિલેટ ન થાય. સમજ્યા તમારી વાત?
હા હા,
હા, એમાંય બધા ઓપ્શનો આવે, ઈ અમે ગોઠવી. બાકી એમાં શું છે કે આપણે રોડે ચડતા પહેલા
કાંઈ વાંધો નહીં, પણ મેં કીધું એમ. હા હા
આ બધી રોડના કામ હોય બેન, આપણે 8 નંબર હાઈવે ચડ્યા પછી લીમડીથી પાછા વરો ને તો હાઈવે ઉપર હોય હો જતા હોય, એટલે આ બધી હોય હોની ગાડીઓ છે, સમજ્યા?
હા હા હા, બરોબર છે. હા, એટલે એવું મન દુઃખ થાય, બીજું મન દુઃખ થવું હોય તો થાય, આપણે કાંઈ એવું નથી, પણ કહેવાનો મતલબ એ છે કે એને એમ થયું કે
અને અમારે તો ભુવા ભરાડીનું હોય ને બેન, એ વિડીયો ડિલીટ થાય જ નહીં. શું કામ કે એવા ભુવાને પ્રોત્સાહન મળે. અત્યારે જેનો ધંધો જે છે એની ઉપર ઘા પડ્યો એટલે એને દુઃખ પડે, બાકી એનો પ્રોબ્લેમ જ નથી.
હા, એમ કે અમારા રોટલા ઉપર પાટું માર્યું, અમારા રોટલા ઉપર. મેં કાંઈ રોટલા ઉપર પાટું માર્યું નથી, મેં કીધું.
હા, એટલે પબ્લિક ન જાય.
હા, મેં કીધું રોટલા ઉપર કાંઈ પાટું.
હવે જે જાતા હોય કે એવા કેટલી એના કરી નહીં કઈ એને ફોન આવવા માંડશે હમણાં આજ તો.
હા એમ મારે રાતે એના હગાવાલાના મારે રાતે 12-1 વાગ્યા સુધી ફોન આવ્યો ને પછી ખોટું ઓલું થાય એ બાર.
એમ તમારે એકના નહીં, એમાંથી કેટલી બેન ઈ તો ફોન કરે, કેમ કે એનું કારણ છે જે કોનો ધંધો છે, જે અંધશ્રદ્ધા છે, ઈ દુકાન બંધ થઈ જાય એટલે એને એમ થાય કે અહીંયા પબ્લિક આવતી બંધ થઈ જાય એટલે એવું કરે.
હા
પણ આપણે આપણી રીતે સક્ષમ રહેવાનું હોય બેન.
હા, પણ એ વાત બરોબર છે, પણ એકલા ખોટું.
અમારામાં કેટલાના ફોન આવતા હોય? મારે સાંભળો, મારામાં દિવસના 500-600 ફોન આવે છે,
હા હા હા,
તો અમારા જેટલો તગાય એટલાને ઉપાડી જ લઈએ છીએ.
હમ હમ,
હા, એટલે આ તમારા નંબર સેવ કર્યા છે એટલે બાકી ઉપડે ઉપડે નહીં અત્યારે.
હા હા મનસુખભાઈ,
ભલે, એટલે ઈ તમે કઈ ઉપાધિ કરો માં થઈ જાય. અને આ ગૌશાળામાં કાંઈ જે થાય એ તમે કરજો, નાના માણસો, ગરીબ માણસો માટે, પરસ્વાર્થ માટે.
હા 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 કોઈ વાંધો નહીં મનસુખભાઈ, મને એને કીધું છે ને સમાધાન અમારું પૈસા આવી ગયા એવી રીતે કીધું છે. અને મને કીધું 15 દીમાં પૈસા પોગાડું, તમે કહેશો હું તમ તારે.
ઈ તમારી એની મેટર થઈ ગઈ, પતી ગયો. હાલો, ઓકે.
હા હા ભલે, પણ તમે કહેશો ને મનસુખભાઈ.
ઈ મારે કોઈ નહીં, અમારે તો માનવ સેવાનું કામ છે બેન, તમારી ઈચ્છા પડે કરવા.
ભલે ભલે, કઈ ગૌશાળામાં ઓલું કરાવવું ને કયા પૈસા કયા ઓલામાં કરાવવું ભાઈ?
ઈ છે ને એમાં ટ્રસ્ટ નું ખાતું હોય ગૌશાળાનું, એમાં કોઈ ગરીબ માણસ હોય ને એમાં અમારે દેવાના.
હા ભલે, હા ભલે. એટલે પણ તમે એ નામ આપો એ ઓલામાં કરાવો ભાઈ.
હા હા, એ તો અમે તમને ટ્રસ્ટ નું જ ખાતું આપો બેન, વ્યક્તિગત નો હોય.
હા એમ, હા ભલે ને, પણ એ પ્રશ્ન પણ ખાતું મને ઓલો નંબર મોકલશો ને ભાઈ?
ભલે, કાંઈ વાંધો. હા હા હા, ઓકે, હાલો.
હા એમ ઓલા આવે, તમે કહેશો એ હું દાન કરી દઈશ તમ તારે ભાઈ.
અરે અમારે કાંઈ નથી, અમારે તમારી મોજ હોય, નકર તો હું જો કોઈ ગરીબ ગાયના વધારે માંદા પડે, ખસવાઈને કામ નહીં.
ભલે, નહીં નહીં,
આ તો મારે તો કેવું સેવાનું કામ કરીશ બેન.
હા ના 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 મનસુખભાઈ, તમે ઈ બાને મારી થોડીક સેવા થાય ને ઈ બાને, બરોબર.
હા, અને પારેવાની સહી નાખી દીજો ત્યાં.
અને નહીં પાકું મનસુખભાઈ, બરોબર.
ઓકે, ભલે. હા
અને બીજી વાત એ છે કે આનું ઓલું કરજો હો મનસુખભાઈ મારા ભાઈ.
હા, બને એટલું કરી દઈશું, પણ એ ડિલેટ નહીં થાય, હા નહીં ઓછો દેખાય એવું કરશું.
હા દેખાય નહીં ને એવું કરજો ભાઈ, એક ખાલી મારી એટલી વિનંતી
હા, બે ઈ તમે નામ લખો એટલે આવે બેન, નામ લખે ને એટલે આવે, કેમ કે ઈ પોતે પોતાનું નામ લખો એટલે આવે.
છે. હા ઠીક, હા હા હું સમજી ગઈ.
આજે હું એમ કહું આમ છે, પણ મનસુખ રાઠોડ બોલો ચેનલમાં એટલે મારો ઓડિયો આવે.
હા એવું તો નકર આમેય આવે છે એટલે એમ ન આવે ને એવું એક બેન તરીકે કરજો ભાઈ.
ઈ અત્યારે બેન બે ત્રણ બીજા ઓડિયા ચડી ગયા, અત્યારે ક્યાં કાંઈ લેવા દેવા છે.
હા ભલે ભલે, પણ એને એવું થાય ને કે નહીં બેને ઓલું કરાવ્યું એમ, એટલે આપણે રસ્તામાં નીકળતા હોય મન દુઃખ ન થાય મનસુખભાઈ.
હા, એટલે બને એટલે.
રીતે પાછા આપ્યા. ઓડિયોની બીજા ભાગ લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, તે પણ જરૂર સાંભળજો. It is audio થયો વાયરલ જંગે ભુવાનો ચહેરો છલકાયો. એક જ અવાજે હચમચી 25,000 પાછા લાવ્યો, પણ શરત લઈને આવ્યો આગળ, વિડિયો ડિલીટ કરી દેજે. ખોટાના ખેતરમાં ઊભો સત્યથી આજે ડરતો દેખે. મનસુખભાઈ બોલ્યા સીધા, સત્યનો પથ્થર ક્યારે ન વળે. જે વાતમાં છે લોકોનો હિત, એ વિડિયો કેમ રદ થળે? લીક થયો આખો આગળનો ભાગ, સત્યના દીવા ફરી પ્રગડ્યા. છળના પડદા તેજે ભેગા, પણ હકીકતના દીવા કદી ન બુઝાયા. સાંભળો આ અવાજને મિત્રો, જાગૃતિની આ છે સંગીત. અંધશ્રદ્ધાના ખેલ સામે સત્યની જ અંતે રહે છે જીત.